ભચાઉ તાલુકાના વાંઢિયા ગામે ગઈકાલે કંપની દ્વારા વીજ લાઇન અને વીજ રેસા નાખવાના મુદ્દે જે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ પોલીસે તમામ તાલુકા ભારતીય કિસાન સંઘના પદાધિકારીઓ, પ્રમુખો અને 700 જેટલા ખેડૂતોને નજરકેદ કરી લીધા હતા. આમ છતાં વાંઢિયા ખાતે ખેડૂતોનો સમુદાય ઉપસ્થિત હતો અને લડત ચાલુ રાખવાની જાહેરાત કરવામાં આવી હતી. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોમાંથી કુંભાભાઈ ચાવડાનો એક વિસ્તૃત અહેવાલ. ભારતીય કિસાન સંઘ દ્વારા ગઈકાલે ભચાઉ તાલુકાના વાંઢિયા ખાતે ખેડૂતની પંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. વાંઢિયા ખાતે ખાસ કરીને કંપની દ્વારા જે વીજ લાઇન નાખવામાં આવી રહી છે તેને લઈને લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો છે. ખેડૂતોને પૂરતું વળતર નહીં મળવાના કારણે ગઈકાલે ખેડૂતોની મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહેનાર હતા. પરંતુ પૂર્વ કચ્છના પોલીસ દ્વારા જે તમામ તાલુકાના, પૂર્વ કચ્છના તમામ તાલુકાના જે ભારતીય કિસાન સંઘના તાલુકા પ્રમુખો છે તેમને સવારથી જ નજરકેદ કરી લેવામાં આવ્યા હતા અને સાંજે 6 વાગ્યે તેઓને મુક્ત કરવામાં આવ્યા હતા. 12 કલાક સુધી જે તે થાણાના પોલીસ સ્ટેશન ખાતે તેમને બેસાડી દેવામાં આવ્યા હતા. આના કારણે ખેડૂતો ભેગા ના થાય તે પ્રકારનું આયોજન પોલીસ દ્વારા પણ કરવામાં આવ્યું હતું. કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે આવું આયોજન કર્યું હોવાનો ખુલાસો કરવામાં આવ્યો હતો. પરંતુ વાત જ્યાં એ છે કે કંપની દ્વારા ખેડૂતોને વળતર આપવામાં આવતું નથી, એટલે ગઈકાલે વાંઢિયા ખાતે આ મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ પોલીસે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને ધ્યાને લઈ તમામને નજરકેદ કરી લેવામાં આવ્યો હતો. 700 જેટલા ખેડૂતોને અંદાજે નજરકેદ કરવામાં આવ્યા હોવાનું બિનસત્તાવાર જાણવા મળ્યું છે. પોલીસ દ્વારા માત્ર એટલું જ જાણવા મળ્યું હતું કે તમામ તાલુકાના પ્રમુખોને નજરકેદ કરવામાં આવી હતા. આમ છતાં વાંઢિયા ખાતે ગઈકાલે ખેડૂતોનો સમુદાય પહોંચી ગયો હતો અને લડત ચાલુ રહેશે તેવી જાહેરાત કરવામાં આવી હતી.